શિષ્યને શાંતિપૂર્વક જોતા તોતાપુરી ત્યાં ઘણો સમય બેસી રહ્યા. એમને સંપૂર્ણ રીતે નિશ્ચેષ્ટ જોઈને એ ચૂપકીથી ઓરડાની બહાર નીકળી ગયા અને પોતાની જાણ બહાર એની અંદર કોઈ પ્રવેશ ન કરે એ હેતુથી એમણે ઓરડાને તાળું માર્યું. ત્યારબાદ એ બહાર બેઠા. અંદરથી શ્રી રામકૃષ્ણની ઓરડો ખોલવાની વિનંતી સાંભળવાની રાહ જોઈ રહ્યા. એ દિવસ પૂરો થયો અને રાત પડી. બીજો અને ત્રીજો દિવસ પણ ગયો. એ ત્રણ ત્રણ દિવસોને અંતે અંદરથી કશો સાદ સંભળાયો નહીં. તોતાપુરી દિંગ થઈ ગયા અને હકીકત શું છે એ જાણવા માટે બારણું ખોલીને અંદર પેઠા. અંદર જઈને એમણે શું જોયું? બ્રહ્મ ધ્યાનની અવસ્થામાં ઊંડે ઉતરી ગયેલા શ્રી રામકૃષ્ણના દેહમાં ચેતનાનું કશું જ ચિહ્ન ન મળે. મુખમુદ્રા ઉપર શાંતિ, ગાંભીર્ય અને દીપ્તિ રેમ્યા કરે. એમણે જાણી લીધું કે હજી શિષ્યને બાહ્ય જગતનું લેશ માત્ર પણ ભાન નથી અને સ્થિર આત્મજ્યોતિમાં એનું મન તદ્રુપ બની ગયું છે.